કેમ છો બાળકો? હું છું દક્ષા પ્રજાપતિ. મારી ચેનલ દક્ષાસ એજ્યુકેશન એડવેન્ચરમાં આપનું સ્વાગત છે. બાળકો, આપણે ચેપ્ટર નંબર બે ધોરણ દસનું જોઈ રહ્યા છીએ, બહુપદીઓ. આપણે એની થિયરી અને ઉદાહરણના આગળ મેં વિડીયો અપલોડ કરી મૂક્યો છે, જે હું આની સાથે તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં મુકાઈ ગયો છે. તો આપણે આજે એનું સ્વાધ્યાય બે પોઈન્ટ એક જોવાનું છે બહુપદીઓનું. એમાં પણ સેમ ઉદાહરણ જેવું છે કે શૂન્યોની સંખ્યા શોધો. તો આપણે શૂન્યોની સંખ્યા જે રીતે ઉદાહરણમાં શોધી એ રીતે જ શોધવાની છે. ચાલો, શું છે પહેલામાં? એક્સ અક્ષને એકદમ સુરેખ છે, દેખાય છે? એક્સ અક્ષમાં કોઈ એક્સ અક્ષના કોઈ પણ બિંદુને અહીંયા છેદે નહીં. આ જે સુરેખ રેખા છે તે એક્સ બિંદુમાં કશે છેદતી નથી, માટે એના બહુપદીનું કે શૂન્ય કેવા મળશે? ફક્ત ઝીરો. બહુપદીના શૂન્યની સંખ્યા શું મળશે? ઝીરો. અહીંયા બીજામાં એક્સ અક્ષને ફક્ત એક જ જગ્યાએ છેદે છે, તો બહુપદીના શૂન્યની સંખ્યા મળશે એક. ત્યારબાદ એક, બે અને ત્રણ કેટલી જગ્યાએ છેદે છે? ત્રણ જગ્યાએ. તો બહુપદીના શૂન્યોની કેટલી સંખ્યા મળશે? એક્સ અક્ષને ફક્ત આપણે જોવાનો છે બાળકો, એક, બે અને ત્રણ. ત્યારબાદ ચોથા નંબરના પર આવીએ છીએ. એક્સ અક્ષમાં કેટલી વાર છેદે છે? એક અને બે. તો શૂન્યની સંખ્યા કેટલી આવશે? બે. ત્યારબાદ પાંચમા નંબરના દાખલા પર આવી જઈએ છે. એક, બે, ત્રણ અને ચાર. કેટલી વાર છેદે છે એક્સ અક્ષને? ચાર વાર, માટે શૂન્યની સંખ્યા આવશે ચાર. અને ત્યારબાદ એક, બે અને ત્રણ, એટલે કેટલી વાર આવશે? શૂન્યની સંખ્યા કેટલી થશે? ત્રણ. આ રીતે આપણે બહુપદીના શૂન્યો જોયા છે. ચાલો બાળકો, મારી ચેનલને તમને ના કંઈ ખબર પડે તો હજુ મને કોમેન્ટ કરજો, બિલકુલ ગભરાતા નહીં, ફરીથી આપણે વિડીયો બનાવીશું. ઓકે, પણ આપણે મને કંઈ પણ ના સમજ પડે તો મને કોમેન્ટ થ્રુ અથવા કંઈ ક્વેરી હોય તો જણાવજો. મારી ચેનલ દક્ષાસ એજ્યુકેશન એડવેન્ચરને તમે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરજો. આપણે આવા વિડીયો ગપાગપ મૂકવાના છે. ચાલો આપણે મળીએ છીએ. આની આગળ આપણે જરાક થિયરી બેઝ જોઈશું અને પછી આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે પર જોઈશું, કેમ કે એના પહેલા જે મારે તમને સૂત્ર છે એનું તમને ક્લિયર કરાવવાનું છે. એટલે એના પછી આપણે જરાક થિયરી જોઈશું અને પછી આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે પર જોઈશું, અથવા એ વિડીયો હું સાથે જ બનાવી દઉં છું. બે પોઈન્ટ બે સ્વાધ્યાયની અંદર જ એના આગળ થોડુંક આપણે એનો કોન્સેપ્ટ ક્લિયર કરી મૂકીશું અને ત્યારબાદ બે પોઈન્ટ બે મૂકીશું. સારું, ચાલો બાળકો, તો thank you અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.